નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ના ગુજરાતી વિષયની તારીખ 3/2/2024ના રોજ જે એકમ કસોટી લેવાની છે તેની જે પ્રશ્ન બેંક છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 5ના ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન, જેના કુલ ગુણ છે 25. પ્રશ્ન નંબર 1, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલું, શેઠના ખાલી જગ્યામાં સુંદર લીલોતરી હતી, તો જવાબ આવશે બગીચા. બીજું, ખાલી જગ્યાને મરેલી જોઈ છજુ કાકાની આંખમાં આંસુ આવી ગયા, તો જવાબ આવશે બકરી. ત્રીજું, ખાલી જગ્યાને ફરિયાદ કરવી હોય તો અરજી લખવી પડે, તો જવાબ આવશે રાજાને. ચોથું, ડાયનોસોરના ડરના કારણે દિગ્વિજય ખાલી જગ્યા તરફ દોડી ગયો, તો જવાબ આવશે જંગલ તરફ. અમોઘે પાછા ફરતી વખતે પોતાની ખાલી જગ્યા શટલમાં ગોઠવી, તો જવાબ આવશે રાઇફલ. પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, ડાયનોસોર ઊભું હતું તે જગ્યાએ સુંદર સુંદર સુગંધ ફેલાઈ હતી, તો જવાબ આવશે ખોટું. બીજું, દિગ્વિજયને ડાયનોસોરના ફોટોગ્રાફ લેવાની છૂટ હતી, તો જવાબ આવશે સાચું. ત્રીજું, અભિષેક દત્ત જુરાસિક પ્રોગ્રામના ગાઈડ હતા, તો જવાબ આવશે સાચું. ચોથું, કાકાએ બધા ઢેબરા પૂજારીને ખવડાવી દીધા, તો જવાબ આવશે ખોટું. પાંચમો સવાલ, બકરી ઓછું દૂધ આપતી હતી, તો જવાબ આવશે સાચું. મિત્રો, તારીખ 3/2/2024ના રોજની ધોરણ 5ની ગુજરાતી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફ છે તે જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો જરૂરથી આ પીડીએફ તમે મેળવી લેજો, ઓરિજિનલ એકમ કસોટીની, ઓરિજિનલ પ્રશ્ન બેંકની, અત્યાર સુધીની જેટલી પણ પ્રશ્ન બેંક લેવાય છે તે બધી જ પ્રશ્ન બેંકની, કારણ કે તે પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન પણ લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો, જેના કુલ 6 માર્ક્સ છે. પહેલો સવાલ, બકરી કેવી રીતે મરી ગઈ? તો જવાબ આવશે, બકરી શેઠના બગીચામાં શીંડામાંથી ઘૂસીને મસ્તીથી નાના નાના છોડના કૂણા કૂણા પાન ખાતી હતી. એ જોઈને એ માળીને ગુસ્સો ચડ્યો. તેણે બકરીના માથામાં જોરથી ડાંગ ફટકારી અને બકરી બે બે કરતી ચીસ પાડી ત્યાં જ લાંબી લસ થઈ ગઈ અને મરી ગઈ. બીજો સવાલ, દિગ્વિજય જંગલમાંથી પાછો આવ્યો ત્યારે તેની સ્થિતિ કેવી હતી? દિગ્વિજય જંગલમાંથી પાછો આવ્યો ત્યારે હાંફળો ફાંફળો દોડતો દોડતો આવ્યો. તેની આંખો ડરથી સફેદ પૂણી જેવી થઈ ગઈ હતી. તેના કપડાં કાદવથી ખરડાયેલા અને બૂટ ઉપર માટીના લોંદા ચોંટેલા હતા. ત્રીજો સવાલ, તમને દિગ્વિજયના કયા વર્તનથી આશ્ચર્ય થયું? દિગ્વિજય સાથે 3 અધિકારીઓ હોવા છતાં ડાયનોસરની ગર્જના સાંભળી ડરીને તે જંગલમાં ભાગ્યો. ડરના કારણે તેને દિશાભાન રહ્યું નહીં અને શટલ તરફ જવાને બદલે જંગલ તરફ દોડી ગયો. તેના આ વર્તનથી મને આશ્ચર્ય થયું. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો. તો અહીંયા તમે જોશો તો મિલકત શબ્દ સાચો છે, દુષ્ટ, ડિજિટલને વિરુદ્ધ, આ 4 શબ્દો જે છે તે અહીંયા આપણને આપવામાં આવેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલો સવાલ, છજુ કાકાની પાસે મિલકતમાં શું હતું? તો છજુ કાકાની પાસે મિલકતમાં એક ઝૂંપડી અને એક બકરી હતી. બીજો સવાલ, શેઠે નોકરને શો હુકમ કર્યો? શેઠે નોકરને હુકમ કર્યો કે આને પહેલાં ઝાડ પાસે ઊભા રાખી અને 4 કોરડા મારો. ત્રીજો સવાલ, રાજાએ શેઠિયાને શી સજા કરી? રાજાએ શેઠિયાને જેલમાં પૂરી દેવાની અને શેઠની મિલકતમાંથી 25 બકરીઓ અને 500 રૂપિયા છજુ કાકાને આપવાની સજા કરી. ત્યાર પછી ચોથો સવાલ, જુરાસિક યુગ કેટલા વર્ષ પહેલાં હતો? તો જુરાસિક યુગ 14 કરોડ વર્ષ પહેલાં હતો. પાંચમો સવાલ, દિગ્વિજય જુરાસિક યુગમાં પોતાની સાથે શું લઈ ગયો હતો? તો દિગ્વિજય જુરાસિક યુગમાં પોતાની સાથે કેમેરા લઈ ગયો હતો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણે મૂકેલા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક સંપૂર્ણ સોલ્યુશન સાથે. જરૂરથી આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરજો.